દમણ.
ગુજરાતમાંથી ત્રણ કેન્દ્રીય મંત્રીઓ રૂપાલાજી, માંડવિયાજી અને આપ જોઈ રહ્યા છો એ દેવસિંહ, એમને પણ મોકો મળ્યો છે. ખેડાથી ફરીથી એમને મોકો મળ્યો છે, તો કાર્યકરો એમને વધાવી લીધા છે, અભિનંદન પણ પાઠવ્યા હતા.
લોકસભાની પહેલી યાદી આજે જાહેર થઈ છે ત્યારે ખેડાથી Devusinh Chauhan જે કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી છે અને ખેડાથી લોકસભાના સાંસદ છે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. હાલ અત્યારે આપણે જે દેવુસિંહ ચૌહાણના ઘરે છીએ. હાલ અત્યારે દેવુસિંહજી તો દિલ્હીમાં છે, પરંતુ તેમના જે ધર્મપત્ની છે તેમની સાથે વાત કરીશું. કેટલી ખુશી, પહેલી પ્રતિક્રિયા?
અરે, ખુશી વ્યક્ત નથી કરી શકાતી, કારણ કે ત્રીજી વખત અમને મળી છે ટિકિટ, તો સ્વાભાવિક છે, બોલવા માટે શબ્દ નથી. પણ મોદી સાહેબનો, amit shah સાહેબનો, CR Patil સાહેબનો અને સૌ કાર્યકરોનો ખાસ કરીને કે એ જે પ્રમાણે એમણે શુભેચ્છાઓ પાઠવી છે અને આશીર્વાદ આપ્યા છે, એનું આ પરિણામ છે. અને અમારે એ બસ આ હવે રિઝલ્ટ આપવાનું છે એનું.
ચોક્કસથી, તો જે રીતે અત્યારે પરિવારમાં ખુશી છે, આપણે અન્ય જે છે તેમના ફેમિલી મેમ્બર્સ તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ખાસ કરીને આપના સસરાજીને ટિકિટ મળી છે, શું કહેશો?
બિલકુલ, અમારા માટે એક બહુ જ ખુશીની પલ છે અને ભારતીય જનતા પાર્ટીનો આટલો વિશ્વાસ અમારા પ્રત્યે રહ્યો છે એના બદલ ખૂબ ખૂબ આભારી પણ છીએ. અને ત્રીજી વખત અમે અમારા પર વિશ્વાસ રાખ્યો છે એનો જરૂરથી અમે સારું પરિણામ અને સારું હાર્ડવર્ક સાથે રિઝલ્ટ લાવીશું.
ચોક્કસથી, તો જે રીતે ત્રીજી વખત ટિકિટ આપવામાં આવી છે અને ખેડાથી લોકસભાના સાંસદ અને હાલ અત્યારે કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી તરીકેની જે રીતે સેવા આપી રહ્યા છે દેવુસિંહજી ચૌહાણને તેમના ઘરે અત્યારે હાલ અત્યારે જશ્નનો માહોલ છે. અત્યારે મીઠાઈ ખવડાવી એકબીજાને અને જે રીતે આનંદ વ્યક્ત કર્યો છે. હવે જ્યારે ચૂંટણીના જે પડઘમ શરૂ થઈ ગયા છે, આવનાર દિવસોમાં હવે જે રીતે મેદાનમાં જે રીતે બધા ઉમેદવારો ઉતરશે, હવે જોવું રહ્યું કે આગળ જે રીતે બીજેપી કેટલી ગુજરાતમાં સીટો લાવે છે.